નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરી એકવાર આજના અમારા નવા વિડીયોમાં. તો હું છું તમારો દોસ્ત હેમંત વસાવા અને ફરી એકવાર તમારા માટે ખૂબ જ સુંદર વિડીયો લઈને આવ્યો છું. તો તમે સુરત જિલ્લાના umarpada તાલુકાનું જે વોટરફોલ છે, જે દેવઘાટ, તેના વિશે તમે સાંભળ્યું જ હશે, જે અમારા આદિવાસીઓનું દેવસ્થાનક છે અને જોયું પણ હશે. તેવું જ એક નાનું વોટરફોલ મિની ઘાટ તરીકે અમે ઓળખીએ છીએ, જ્યાં અમે નાનપણથી નાઈને નાઈને મોટા થયા છે. તો એવા જ નાના એવા વોટરફોલની મુલાકાત કરવા માટે હું આજે આવ્યો છું. તો તમને પણ બતાડવાની કોશિશ કરીશ, વિડીયોમાં બન્યા રહેજો. તો આ છે અમારા ઉમરપાડાનો જે જંગલ, જે ઉમરપાડાથી લગભગ 3 કિલોમીટર જેટલા અંદર આવેલું છે આ વોટરફોલ. હું જવા માટે નીકળ્યો હતો તો રસ્તામાં જે બે યુવા મિત્રો છે મળ્યા છે. એ યુવા મિત્રો આજે બીલીનું વૃક્ષ છે, જે ખૂબ જ કાંટાદાર હોય છે અને આપણે બીલીપત્રી તરીકે આપણે જે મહાદેવને ચડાવતા હોય છે, એના આવા જે નાના ફળ હોય છે એ તોડવા માટે આ બે યુવા મિત્રો આવ્યા છે. એ આ નજીકના ગામના જ મિત્રો છે. હાઈ કરી દો. તો આ એક ભાઈ ઉપર ચડ્યા છે. તો તમે જોઈ શકો છો, આ એકદમ કાંટાધાર વૃક્ષ હોય છે અને આના પર ચડવા માટે કેટલી મહેનત થતી હોય છે. તો આટલી મહેનત કરીને આ યુવાનો આ જે બીલીના ફળ છે એ તોડતા હોય છે અને આ બીલીના ફળને અથાણું બનાવવા માટે ઉપયોગમાં કરવામાં આવતું હોય છે, તેમજ ઘણી બધી આયુર્વેદિક દવામાં પણ આનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો આ યુવા મિત્રો એ ગામમાં જ 200થી 250 રૂપિયાના 3 કિલોના જેટલા ભાવમાં વેચે છે, એવી રીતના મેં એમને પૂછ્યું ત્યારે મને કીધું છે. તો આ યુવા મિત્રો મને રસ્તામાં મળ્યા છે, તો સાથે સાથે એમને પણ વિડીયોમાં લઈ લીધા છે. અત્યારે આ ભાઈ ઉતરી રહ્યા છે, એમના પર પણ હું તમને થોડા જે બીલીના ફળ છે બતાડવાની કોશિશ કરીશ. અને આવા વૃક્ષો પર ચડવા માટે ઘણી રિસ્ક પણ લેવી પડતી હોય છે, કેમ કે જે આના કાંટા હોય છે એ ખૂબ જ ખતરનાક હોય છે. જ્યારે આપણને વાગે છે ત્યારે આપણને ચીરફાડ જ કરી નાખતા હોય છે. આ કાંટા પણ તમે જોઈ શકો છો બીલીના. ખૂબ જ એટલે ખૂબ જ મહેનતનું કામ છે. તો આ ભાઈ જે બીલીના ફળ છે એ પાડીને ઉતાર્યા છે, એ તમે જોઈ શકો છો, ભાઈ બતાવી રહ્યા છે. તો આ જે બીલીના ફળ છે એ માર્કેટમાં પણ આનો ખૂબ જ ઊંચો ભાવ મળતો હોય છે, એટલા માટે આ ભાઈઓ આને તોડવા માટે આવતા હોય છે. આ જંગલ, આ પ્રકૃતિ આપણને ઘણું બધું આપતી હોય છે. આવી અનેકો પ્રકારની વાનગીઓ આ જંગલમાંથી આપણને મળી રહેતી હોય છે. એટલા માટે અમારા આદિવાસી વિસ્તારના જે ભાઈઓ છે એ અલગ અલગ વાનગીઓ, અલગ અલગ ફળો શોધવા માટે આ જંગલમાં આવતા હોય છે.
તો આ ભાઈઓ માટે એક લાઈક પણ કરી દેજો અને કોમેન્ટમાં પણ જણાવજો કે કોઈ વખત તમે આ બીલીનું ફળના અથાણા કે પછી જે એનું બનાવવામાં આવે છે એ ખાધું હોય તો. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે આગળ પણ તમને વધારે બતાડવાની કોશિશ કરીશ. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ જે જંગલની નદી છે, એ નદી જે મિની વોટરફોલ છે ત્યાં જાય છે. તો જંગલમાં તમને અનેકો પ્રકારના જે વનસ્પતિઓ જાત જાતની હોય એ જોવા મળી જશે. જે આપણે પાતરાના ભજીયા બનાવીને ખાઈએ છીએ એવી જ રીતે આ છે જંગલી પાતરા, એને અમે આદિવાસી ભાષામાં આહલિયા તરીકે ઓળખીએ છીએ. તો આના પણ પાતરા બનાવીને તમે ખાઈ શકો છો. તો દોસ્તો, અત્યારે હું પહોંચી ગયો છું જે મિની ધોધ, મિની વોટરફોલ છે ત્યાં. પણ અહીંયા પણ લોકો હવે અત્યારે થોડા સમયથી આ જગ્યા પ્રખ્યાત જેવી થઈ ગઈ છે, તો સ્પેશિયલ રવિવારના દિવસે ખાવા અને પીવા માટે આવતા હોય છે. તો આ તમે જોઈ શકો છો, પોતાના એન્જોયમેન્ટ માટે તો લોકો આવતા હોય છે, પણ અહીંયા ગંદકી પણ એટલી જ કરીને જાય છે. તો એ લોકોને હું રિક્વેસ્ટ કરીશ કે જરૂર તમે એટલો બધો સામાન બજારમાંથી લાવતા હોય છે તો સાથે એક બે વધારાની એક્સ્ટ્રા બેગ પણ લેતા આવો, જેથી આ કચરો તમે બને ત્યાં સુધી તમારા સાથે લઈને જાઓ, જેથી આ જે પ્રકૃતિના સુંદર જે નજારાઓ છે એ આવનારા સમયે લોકોને પણ જોવા મળે. અને તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો, અત્યારે હું તમને મિની ધોધ છે, મિની ઘાટ છે, એના દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ. તો જોઈ શકો છો, આ તરફ છે જે મિની ઘાટ, જે મિની ઘાટ મિની ધોધ તરીકે અમે ઓળખીએ છીએ, જે ઉમરપાડાથી ફક્ત 3 કિલોમીટર અંદર જંગલમાં રસ્તાના સાઈડમાં જ આવ્યું છે. કેટલો સુંદર નજારો તમે જોઈ શકો છો. અહીંયા જ અમે નાનપણથી નાહીને મોટા થયા છે અને હજુ પણ આવતા રહીએ છીએ અહીંયા આ સુંદર પ્રકૃતિનો નજારો જોવા માટે અને અહીં નાહવા માટે. તો તમે પણ આ સુંદર નજારો જોઈ શકો છો. અને મિની ઘાટ કે મિની ધોધ તરીકે અમે ઓળખીએ છીએ. તમને એકદમ સુંદર વ્યૂ આવે એવી રીતે પણ બતાવવાની કોશિશ કરીશ. શનિ રવિના દિવસોમાં અહીંયા ઘણા લોકો આવતા હોય છે સ્પેશિયલ નાહવા માટે આ પ્રકૃતિના ગોદમાં. તો તમે જોઈ શકો છો દોસ્તો, આ પ્રકૃતિનો સુંદર નજારો, મિની ધોધ અમારા ઉમરપાડા વિસ્તારનો.
કેટલું સુંદર પાણી પડી રહ્યું છે. હું તમને નીચેથી પણ બતાડવાની કોશિશ કરીશ. તો દોસ્તો, તમને આ ધોધના હું નીચેથી પણ દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ. વિડીયોને જરૂર લાઈક અને કોમેન્ટ કરી દેજો, જેથી વધારે લોકો સુધી આ વિડીયો પહોંચે. અત્યારે હું નીચે આવી ચૂક્યો છું. તો આ ધોધના તમે નીચેથી દ્રશ્ય જોઈ શકો છો દોસ્તો. એ પણ ખૂબ જ સુંદર જે મિની ઘાટ, મિની ધોધ છે અમારા ઉમરપાડા વિસ્તારનું, એ તમે જોઈ શકો છો. વિડીયો થોડો ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરીશ. તો દોસ્તો, આ હતો આજનો અમારો નાનો વિડીયો, મિની ઘાટ કે મિની વોટરફોલ તરીકે અમે જેને ઓળખીએ છીએ. નાનપણથી અહીંયા જ અમે નાહીને મોટા થયા છે, તો એ પણ તમને થોડું બતાડવાની કોશિશ કરી છે. વિડીયો પસંદ આવ્યો તો જરૂર લાઇક અને કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જોહાર, નમસ્કાર, રામ રામ.